ખાસ કરીને ગજરાજ આવી ગયા છે.
ટ્રક ડ્રાઈવર ભાઈઓ આગળ વધતા રહેશે.
ટ્રકના જે અલગ અલગ ટેબ્લો છે તેનું પણ આગમન થઈ ગયું છે.
શારદાબેન હોસ્પિટલ સર્કલ તરફ તમારે જવાનું છે.
એટલે મોસાળ પક્ષના લોકો છે તે અધીરા બન્યા છે કે ક્યારે ભગવાન, એટલે કે આજે તો ભગવાન ભાણેજ સ્વરૂપે અહીંયા આગળ સરસપુરમાં આવવાના છે, ત્યારે અહીંયા આગળ માહોલ પણ આપ જોઈ શકો છો, કારણ કે સૌ કોઈ અધીરા બન્યા છે પોતાના વહાલ સોયા ભાણેજનું મહામૂલું મામેરું અર્પણ કરવા માટે, કારણ કે આ દિવસની રાહ લોકો વર્ષોના વર્ષ જોતા હોય છે.
હરિભાઈ ગોદાનીના દવાખાનાથી પાછળ બાલ ભુવન થઈ અને શારદાબેન સર્કલ પચાસ નંબરના ટ્રકની પાછળ લાઈનસરના ટ્રકો ઉભા રહેશે. સ્વયંસેવક મિત્રો ખાસ ધ્યાન આપે, કેમ કે પાછળ જ અખાડાવાળા ભાઈઓ પણ આવશે. અખાડાવાળાઓ માટે પણ ટ્રકને પણ ત્યાં જગ્યા રાખવાની છે. અખાડાવાળા ભાઈઓની જગ્યા પડી જાય એવી રીતે રાખવામાં આવે. અખાડાવાળા ભાઈઓ ત્રણથી ચાર ટ્રક પરત આવશે, તો એ રીતની જગ્યા ત્યાં ખાલી રાખવામાં આવે એવી વિનંતી છે.
અને એમાં પણ જે જાગૃતિ ત્રિવેદી તેમજ મનીષ ત્રિવેદીને આ અવસર દસ વર્ષે મળ્યો છે, ત્યારે પણ આ વખતે ખાસ કરીને તેઓએ ભાણેજને સોના ચાંદી તમામ વસ્તુઓ છે તે અર્પણ કરી છે. આપ જોઈ રહ્યા છો એક પછી એક જે ટેબ્લો છે, કારણ કે એકસો આઠ જેટલી ટ્રકોને શણગારવામાં આવ્યા છે. ગુજરાતભરમાંથી ટ્રકો છે તે અહીંયા આગળ આવી છે. આપ જોઈ શકો છો આ દ્વારકાધીશનો જે આ ટ્રક છે તેનો શણગાર કરવામાં આવ્યો છે. ક્યાંક ઓપરેશન સિંદૂરની જે થીમ છે તે જોવા મળી રહી છે. હવે ધીરે ધીરે જેમ રથયાત્રા આગળ આવી રહી છે, આપ જોઈ રહ્યા છો અહીંયા આગળ જે રામ દરબારનો જે ટ્રક છે જેમાં હનુમાનજીના જે અલગ અલગ જે તસવીરો છે તે કંડારવામાં આવી છે. એટલે કે ખૂબ જ સુંદર એવા ટ્રકો છે તેને શણગારવામાં આવ્યા છે. આપ જોઈ રહ્યા છો આજે ટ્રકમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું માસ્ક પહેરીને પણ અહીંયા આગળ લોકો નીકળી રહ્યા છે. યે હે હમારા ભારતની જે સૂત્ર સાથે અને ઓપરેશન સિંદૂરને લઈને અહીંયા આગળ જે અલગ અલગ જે ટ્રક છે તે અહીંયા આગળ જોવા મળી રહ્યા છે. જેટલા પણ ભક્તો અહીંયા આગળ નિહાળવા માટે આવ્યા છે તે તમામ લોકોને અહીંયા આગળ પ્રસાદ છે તે આપવામાં આવી રહ્યો છે. અલગ અલગ સમાજ દ્વારા ખાસ કરીને આજે ટ્રક છે જેમાં અલગ અલગ જે થીમ છે તે રાખવામાં આવી રહી છે. ખાસ કરીને હવે રાહ જોવાઈ રહી છે એ ઘડીની, એ ક્ષણની કે જ્યારે ભગવાન જગન્નાથજી, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાજી શાહી રથ પર સવાર થઈને અહીંયા આગળ સરસપુરમાં આવશે અને આ સરસપુરની જે ધરાને પાવન ક્યારે કરશે, બસ એ જ ઘડીની, એ જ ક્ષણની અહીંયા આગળ લોકો રાહ જોઈ રહ્યા છે.
નીતાબેન જાંબુકિયા ટ્રક નંબર છત્રીસમાં આવેલા છે. કીર્તિબેન શુક્લ એમને હોસ્પિટલ એ રહે છે એવા મેસેજ એમના છે. અને નેન્સી નામની એક બાળકી એમની માતાની વીજળી પડી ગયેલી છે.
ધ્વનિ.